તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે બહાર, એટલે કે ક્ષેત્રપાળ દાદાના દર્શન કરવા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, મને બતાવશું દર્શન કરવા જઈએ એ પણ. તો મિત્રો, ફાઇનલી આપણે હવે આપણે બાઇક લઈને નીકળી ગયા છે દર્શન કરવા. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો.
પાટણની પુરહાળમાં એવું ઉંદરા જેવું ગોમ હોય, ધર્મનું ભણતર ભણાવે શીતર ભણનારો, ધર્મનું ભણતર ભણાવે શીતર ભણનારો. હો પાટણની પુરહાળમાં એવું ઉંદરા જેવું ગોમ હોય, ધર્મનું ભણતર ભણાવે શીતર ભણનારો. નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના હોવું, તારે આવું પડશે ઓરદે અમે રાહ તારી જોઉં. નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના હોવું, તારે આવું પડશે ઓરદે અમે રાહ તારી જોઉં. હો તારું તપતું ધર્મ અભિમાનને પોકો ના આવા દે, જુગો જુગના જોબડા જુદારી હતેલી મોરા.
તો આપણે હવે ક્ષેત્રપાળ દાદાના દર્શન કરીને ઘરે આવી ગયા હતા. તો મિત્રો, આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.